વાડે વાણિયાને જાતરાય જાય. પેલો રે સાંભળજો બાબા રણુજાનો રાય. યે જણજે જણજે સુરા નરને જણજે, નક્કી રેજે જલમની મોજડી. અરે મારું નામ છે કુશલ બારવટીયો, રે તો જંગલની માય. હો, મારું નામ કુશલો બારવટીયો, જંગલની માય. યે વાઘના મોઢામાં હિયળ હારી જાય, વાઘના મોઢામાં હિયળ હારી જાય, કુશલાના કપાટામાં નથી પડાય. હા, મારો વાડો વણિયાને જાતરાય જાય. પેલો રે શંકર બાપા રણુજાનો રાય.
એક તાવણિયાને ત્રીજો મળ્યો સાથ. પેલો રે સંભળો બાપુ રણુજો નારાયણ. અલે ભગત, તું કઈ જાય છે અમારા પાછળ પાછળ? એવું છે એમ ને? હા, મારવાડે વાણિયાને જાતરાય જાય. પેલો રે સંભળો બાપુ રણુજો નારાયણ. મારવાડે વાણિયાને જાતરાય જાય. પેલો સંભળો બાપુ રણુજો. ઊંચા ઊંચા ડુંગરાને વચ્ચે માથે વાટ. પેલો રે સંભળો બાપુ રણુજો નારાયણ. ઘોડે ભરા હીરા મોતી ઊંટે ભર્યો માલ. પેલો રે સંભળો બાપુ રણુજો નારાયણ. હા, મારવાડે વાણીઓને જાતરાએ જાય. પેલો રે સંભાળે રામા રણુજો નારાયણ. કાળે કાળે ગોટીઓ સાચા કાળા ચોર. પેલો રે સંભાળે રામા રણુજો નારાયણ. કાળે કાળે ગોટીઓ સાચા કાળા ચોર. પેલો રે સંભાળે બાબુ રણુજો નારાયણ.
બિલ્લીના મોઢામાં ઉંદર હાર્યું જાય રે, બિલ્લીના મોઢામાં ઉંદર હાર્યું જાય રે, કુચલાના ઝપટામાં નથી પડ્યા.
અરે વાણિયા, એક વાર તને કહું છું, તારી પાસે જે કોઈ માલ હોય મને સોંપી દે.
ઓકે, અમારી જોડે જે હોય તે તું લઈ જા.
અરે વાણિયણ, મારું નામ છે કુશલો બારવટીયો. અરે વાણિયા, જો તને તારો જીવ વાલો હોય તો મને એક વાર તને કહું છું, મને માલ સોંપી દે.
એ ના મોઢા
હરો જાય રે કુશલાના, વાણિયો હાયો જાય રે કુશલાના ઝપટોમાં નથી પડો. અરે બાબા, એક વાર તને કહું છું, માલ સોંપી દે મને. તારી પાસે જે કોઈ માલ હોય સોંપી દે મને, એમ કહું છું.
હા, 12 12 વરસોની, 12 12 વરસોનો દુકાળ પડ્યો, લીલા રાણી રમતો મોડે. 12 12 વરસોનો, 12 12 વરસોનો દુકાળ પડ્યો, લીલા રાણી રમતો મોડે.
અરે આજે વાણીયો મરાયો ભર્યા જંગલમાં રે. આજે કાકા કે કુટુંબ મારું કોઈ નાથી રે. આજે મોમા કે પૂજાળ મારું કોઈ નાથી રે. મારું કોણ લે સંભાળણીયો ગયો મારા વરાજકા. એ લીલે લીલા ઘોડલા
પિતલિયા પલાણ રામા લીલા લીલા ઘોડલા
પિતળિયા પલાણ રામા વાણિયાની વારે વેલા આવો. ઉઠા ઉઠા વાણિયા જોડ માથું જોડ રે, ઉઠ ઉઠ વાણિયા ચાલ માથું જોડ રે, તારા વાણિયાને હું તો સજીવન કરું. અરે વાણિયાને ઉઠાડી દીધા ખરી?
ઓકે પ્રભુ, તમારી જાત્રાએ આવતા મારો રંડાપો થયો છે.
ભલે, વાંધો નહીં, હું પણ તમારી સાથે આવું છું. ચલો. અરે સંગ ચાલ્યો રણુજા જાતરા.
અરે રામલા, તારી પાસે જે કોઈ માલ હોય मेरे को सौंप दे।
ઓકે, તારે જે માલ લેવો હોય તો હાથો હાથ લઈ લે, હું હાથો હાથ સોંપતો નથી.
अरे तेरे को मैं बता रहा हूँ, तेरे को सुनता नहीं, कम सुनता क्या? मेरे को एक बार बोलता हूँ माल देने के, तेरा राई राई टुकड़ा करके किला की बाहर फेंक दूंगा मैं।
તારે જે
मेरा नाम है कृष्णा बारवट।
મારા જોડે જે હોય તે તો લઈ લે.
ठीक है रे, कूदी का ले। इसे डूंगरा वाला। ओ प्रभु, भले मेरो हो के मने माफ करो। हाँ, આટલો ગુનો રે રામદેવ માફ કરો લે. એ હવે પછી ચોરીઓ ના કરો રે, આટલો ગુનો રે રામદેવ માફે કરો ને.
હા, દસમો પરચો રે પેલા કુચલાને.
રામા.
જો નારાયણ.
તમને ભજે આખું મારવાડ હો, પેલી ગુજરાત રે, પિતા અજમલના બા. ઓકે પ્રભુ, હું ચોરી ના કરું તો મારું શું?
ઓકે કુચલા, તો તને હરજી ભાટી તરીકે સ્વીકાર કરીશ, પણ તારા જોડે જે હથિયાર છે તું અહીંથી ફેંકીને જા.
ભલે, તે આજથી માંડી હું આ ચોરી ના કરું.
ઓકે, અહીંયાથી ભાઈઓ તથા બહેનો અહીં પધારેલા હોય તો પરિણામ ચોરીનું જુદું આવે છે. આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ.
માટે ચોરી કરતા હોય તો અટકાઈ જવું.
અટકાઈ જવું. રામા દેવનો જય.